તો આવી ગઈ બેટા?
હા તો આવવું જ પડે ને, ક્યાં જાઉં? તમારાથી રહેવાયું નહીં. પાંચ દિવસ ના રહેવા દીધી મને મારા ઘરે, ફોન કરીને પાછી બોલાવી લીધી.
મેં તો કાંઈ ફોન નથી કર્યો કોઈને.
ફોન નથી કર્યો મને, ફોન નથી કર્યો, મારા ભાઈને તો ફોન કર્યો હતો ને.
અરે એ તો તારા ભાઈનો ફોન એટલે આવ્યો હતો કે મને તબિયત ખરાબ હતી ને એટલે પૂછવા માટે કે તમને પગનું કેમ છે એમ.
તો એ જ તો વાત છે, ત્યાં ચૂપચાપ નહોતા રહી શકતા તમે? કહી દેવાય ને કે મને કંઈ નથી થયું. હા તમે એવું કીધું કે મને પગમાં દુખે છે એટલે મારા ભાઈએ મને પાછી મોકલી દીધી.
પણ મને એને ખબર પૂછવા ફોન કર્યો તો મારે કહેવું તો પડે ને કે ભાઈ હા મને પગનો દુખાવો છે એમ, દવા ચાલુ છે એમ.
હાથે કરીને જ કીધું હતું કે મને તો પગ દુખે છે, આમ થાય છે તેમ થાય છે. એટલે મારો ભાઈ તો બિચારો ભોળો કે નહીં, એમણે વિચાર્યું કે સાસુમાં બીમાર છે ને તો લાવો મોકલી દઉં.
હા મમ્મી, આવું થોડી કહેવાનું હોય. હવે થોડી ઘણી તકલીફ હોય તો ઘરના કામ તો કરી શકતા હતા ને. હા, ત્યાં જઈને કીધું તું જોવો ને, બિચારીને આવતું રહેવું પડ્યું ને અહીંયા.
એમાં વિચારીશું અને હકીકત છે જ કે મને તબિયત નથી સારી રહેતી, મારાથી ઘરનું કામ નથી થતું, છતાંય આને પંદર દિવસમાં જવું જ પડે છે. એ પાછા દસ દિવસ. હું ના થોડી પાડું છું એને.
બોલો, પંદર દિવસે જાઉં છું ને એક દસ દિવસ. તમારા મમ્મીનો હિસાબ જો ક્યાંય મેળ ખાય છે?
હા હા, મમ્મી, ખોટું શું કામ બોલો છો? હા, આમ પણ એ જતી હોય તો એમાં શું વાંધો છે? હા જાય, આમ પણ એ પણ એનું ઘર છે અને આ પણ એનું ઘર છે, જાય આવે ને મજા કરે. આવું તમે તો કહેતા હતા ને મમ્મી.
અને જાઉં છું તો શું થઈ ગયું? મારા ખાલી લગ્ન થયા છે, મારા ભાઈએ મને કુવે નથી નાખી દીધી કે હું એમને ભૂલી જાઉં ને ત્યાં જાવ જ નહીં.
હા સાચી વાત છે, આની વાત સાથે હું સહમત છું મમ્મી.
તું છે ને આનો ગુલામ છો, ઈ જેમ નચાવે ને એમ તું નાચા કર.
વાહ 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 વાહ, જેમ નચાવે એમ નાચ્યા કરે. જ્યારે તમારો પક્ષ લે છે ત્યારે તો હું કાંઈ નથી કહેતી કે તમે માવડિયા છો, માના પલ્લુથી બંધાયેલા છો, પોતાનું કરવું નથી, બસ આખા ગામની દેખાય છે તમને. પોતાની ભૂલ તમને ક્યારે દેખાણી છે?
મારી આમાં ભૂલ જ શું છે? મારે તને એટલું નહીં કહેવાનું કે તારે નહીં જવાનું, છતાં તું જાશો.
અરે તો શું કામ ન જાવ? પણ મારું ઘર છે, હું એક નહીં ને બે દિવસ ત્યાં રોકાઉં, તમારું શું જાય છે? આવીને કામ બધું કરી નાખું છું ને. એટલે જાણે આખો દિવસ કેમ હું એમની પાસે કામ કરાવતી હોય? આખો દિવસ નકરું ટોક ટોક કરે છે મને.
બરોબર છે મમ્મી, શું કામ ને ખોટી માથાકૂટ કરો છો ઘરમાં? હા, જતી હોય તો જવા દેવાય ને. અને તમારે છે ને આવું કંઈ બોલવાની જરૂર જ નહોતી. હા, તમે બોલ્યા છો ને એટલા માટે જ આ બધું થઈ રહ્યું છે.
તું સાનો મનો બેહની કઈ ખબર પડતી નથી ને ઈ જેમ કે એમ તારે કઈ જ કરવાનું.
બોલો, સાચું બોલીને તો છાના માના બેસો.
હા પણ
પોતાનાથી કામ થતું નથી, હું આખો દિવસ કામ કરું તો એમાં વચ્ચે બોલ બોલ કરવું છે. નોકર રાખવાનું કીધું તો એ કરવું નથી. કરવું છે શું તમારા મમ્મીને?
હવે એમને શું કરવું છે એ જ મને નથી સમજાતું. હા, જ્યારે આપણા બંનેના લગ્ન થયા ને ત્યારે એ જ મને કહેતા હતા કે જો બટા, તારે જેને જે રીતે દામિની આ ઘરમાં કહે ને એ રીતે જ રહેવાનું, એની બધી વાતો માનવાની, એ કહે એ રીતના જ એને પૂછીને પાણી પીવાનું.
હવે ચૂપ રે ને.
બાઈ ઘેલો હાવ થઈ ગયો છો તો હવે છી આપણે ઘરમાં અઢી જણા, ટાસુ કુટુંબ છે, તેમાં કઈ નોકર રાખવાના હોય?
અરે પણ આવું શું કામ બોલો છો મમ્મી? હવે
નોકર નથી રાખવા તો કામ કરો ને જાતે, કામ તો થતું નથી.
હા
ત્યાં તો મારા ઘરે ફોન કરીને કહે છે મને તો બહુ પગ દુખે છે, મારાથી કામ નથી થતું, તમારી બેનને પાછી મોકલી દ્યો.
પાછી મોકલવાનું કીધું જ નથી. તારા ભાઈને સાંભળવામાં મિસ્ટેક થઈ હશે. પગ દુખે છે તો દુખે છે ને કમરે દુખે છે, તોય છતાં કપડાં ધોઈ દઉં છું.
મમ્મી શાંત થાવ તમે.
ઉપકાર કરે છે, ઉપકાર કરે છે મારા પર.
મગજ મગજ ના ના, તું તું ચાલ ને, આપણે બંને આમ જો બહાર ફરવા જઈએ. મમ્મીની વાત છોડ. મમ્મી બેસો. હા
હા બસ ઈ જ આવડે છે ફરવા જવાનું.
હા, તો મમ્મી શું કરું બીજું? હું તમને લોકોને શાંત કરવાની કો- અ, અરે
તમારી મમ્મીને લઈ જાઓ બહાર ફરવા, મારે નથી આવું.
જો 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 જો,
દામિની બેન, હા જાનુ, અ, અ, મમ્મી એમને મનાવું.
હવે ચૂપ બેસને જાનુ વાળી નો.
જાનુ ઊભી.
બસ મારી જાનુ મારી જાનુ જેમ કે એમ કર્યા કરવાનું. પછી કે હાલો અમે નાસ્તો કરીને આવશું, એટલે મારે તો એકલીને આ તાવડીમાં રોટલો કરીને ખાવું પડે. નથી ઘરમાં કામ કરવું, નથી રસોઈ કરવી, ને હાલ તો મારા ભાઈની ઘરે, મારા ભાઈની ઘરે. કહેવાતું નથી કાંઈ. હું પાપ કર્યા ને તો આવી ભટકાઈ ગઈ. આમ જરા ખરખું પોતું મારજે. તું તારા ભાઈના ઘરે ગઈ ને ત્યારે મેં પોતા માર્યા પણ મારાથી હરખા થયા નથી.
હાલ્યો મારી દ્યો. કામ કરતી હોય તો સીધી રીતે કરવા દો ને મને, વચ્ચે શું ટક ટક કરો છો? સીધી રીતે આ બુકમાં ધ્યાન રાખો અને વાંચવા માંડો.
ટક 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 નથી કરતી બેટા, થોડુંક ફિનાઇલ નાખ ને તો છે ને મચ્છર ન આવે.
ફિનાઇલ લાઈક અત્યાર સુધી ક્યાં હતા તમે? તમારાથી ફિનાઇલ વાળા પોતા થતા હતા ને? ફિનાઇલ નાખતા વાર કેટલી લાગે? નાખ્યું તમે ફિનાઇલ? નહીં ને? અને આ ફિનાઇલ નાખવા કરતા તો છે ને એક બોટલ ફિનાઇલ પી જાઓ ને તો વધારે સારું, ઉપાધિ ઓછી થાય અમારે. શું શું ધારી છે શું તમે? હા, જ્યારે જોવો ત્યારે બસ વચ્ચે બોલ બોલ બોલ, પોતાનાથી તો કંઈ કામ થતું નથી અને હું કરું તો એમાં વચ્ચે શું કામ બોલો છો, શું કામ ટોકો છો મને?
પણ શું કામ આટલું બધું તું ઉત્સાહી ઉત્સાહીને બોલે છે? મેં એટલું જ કીધું કે જરાક ફિનાઇલ નાખીને પોતા માર, મારાથી સરખા નથી થયા, કારણ કે અહીંયા નીચે થોડી હું વાંકી વળી શકું.
તમારાથી સરખા નથી થતા ને મારાથી સરખા નહીં થાય. અને હવે તમારાથી કંઈ કામ નથી થતું, આમ નહીં થાય તેમ નહીં થાય, કચરો પોતું વાસણ કઈ વસ્તુ થતી નથી, સરખું કામ નથી થતું. હા, અત્યાર સુધી હું નહોતી આવી ત્યાં સુધી તો બહુ થતું હતું, ત્યારે તમને દુખાવો નહોતો થતો કે આ ઘરમાં વહુ આવી ગઈ ને એટલે કૂતરાના હાડકા થઈ ગયા છે.
તું શું કહેશો, મારાથી કામ નથી થતું એમ? તું તો ઉગીને ઊભી થઈશું, જવાન લોહી છે અને મારી તો ઉંમર થઈ ગઈ છે, તો મારાથી કામ ક્યાંથી થાય?
અરે હું આવીને એને હજુ બે વર્ષ થયા છે, આ બે વર્ષમાં તમે ગયઢા પણ થઈ ગયા. ન આવી હોત તો જાતે કરે જ ને કામ, ત્યારે શું થવાનું હતું?
ત્યારે તો ક્યાં કરીએ, ધીમે ધીમે કરવું પડે. પણ હવે દીકરો હોય તો વહુ આવે તો વહુની આશા ન હોય સાસુને?
નહીં રાખવાની ને, કારણ કે છે ને આશા એવી રખાય કે બહારની જે છોકરી આવી રહી છે ને એ આ ઘરમાં વહુ બનીને આવે છે, નોકરાણી બનીને નહીં. તમે તો છે ને નોકરની જેમ રાખો છો, મને નોકરાણી બનાવી દીધી છે તમારી.
હવે આપણા જ ફઈની ઘરે ત્રણ ત્રણ વહુ છે, જોયા જ્યાં ફઈને શેટી ઉપરથી નીચે પગ નહીં મૂકવાનો. ત્રણે ત્રણ વહુ એટલું સરસ કામ કરે, કોઈ દી એના ઘરમાં ઝઘડોય ન હોય. મને તો એમ થાય છે કે ફઈએ એટલા હારા કંઈક કિસ્મત કર્યા હશે ને તો એના ઘરમાં આવું સારું છે.
તો જતા રહ્યો ને ફઈના ઘરે. આ તમે છે ને તમારા જ કર્મ ખોટા છે ને એટલે હું ભટકાણી એવું કહેવા માંગો છો ને? તો વાંક તો તમારો છે. કંઈક સારા કર્મ કર્યા હોત ને તો એક સારી વહુ આવત, હું નહીં.
અમે ક્યાં કહી તું નથી સારી, તું સારી જ છો, તારામાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ તારી છે ને જીભ આવડી મોટી છે ને એ જ વાંધો આવે છે.
હા, જીભ તો એવડી રહેશે, તમારાથી સંભળાય ને તો સાંભળો. એમ પણ ભગવાને આ બે કાન શું કામ આપ્યા છે? આ કાને સાંભળવાનું ને આ કાને કાઢી નાખવાનું, પણ એ તો થતું નથી નહીં. આ ભગવાને બે હાથ પગ આપ્યા છે, થોડું કામ કરો, શાંતિથી રહ્યો, શાંતિથી ખાઓ પીઓ, પણ નહીં. તમે તો છે ને રોજ સવારમાં ઉઠીને વિચારતા હોય આજે મારી વહુને હું કઈ રીતે હેરાન કરું.
બસ હું કાંઈ બોલતી નથી એટલે તને એમ કે આ કાંઈ બોલશે જ નહીં.
બોલતા નથી. કોણે કહ્યું કે તમે નથી બોલતા? આટલો મોટો જીવડો છે, મારા કરતાંય મોટો.
તને તારા મમ્મીએ શીખવાડ્યું નથી કે તારા સાસુ હામું આમ બોલાય નહીં?
ઓ પ્લીઝ, મારી માએ છે ને મને બધું શીખવાડ્યું છે, મારી માને વચ્ચે લાવવાની જરૂર નથી.
તો તારી જીભને છે ને આ ડાબલીમાં બંધ કરીને રાખ.
અને તમે તમે શું કરશો? તમે છે ને તમારી જીભને કાતરથી કાપી નાખો.
કાંઈ કહેવાતું નથી, કોને ખબર ને હું કરમ કર્યા ને તે આ ભટકાઈ ગઈશ મને.
હવે ભટકાઈ તો ગઈ છું, પણ આનાથી બહાર નીકળવાનો એક બહુ મસ્ત રસ્તો છે મારી પાસે. સીધી રીતે છે ને કોઈને કહ્યા વગર આ ઘરમાંથી બહાર જતા રહો.
બસ આજ બાકી રહી ગયું હવે.
સવાલ જ નથી ને. મને છે ને તમે આ ઘરમાં બિલકુલ પોસાતા નથી, અને હવે આજ પછી તો બિલકુલ ના જોઈએ, કારણ કે તમે મને મારા ઘરેથી પાછી બોલાવી છો ને. આજે તો છે ને ફેસલો કરી જ નાખીએ, આ ઘરમાં હું રહીશ ને કાં તો તમે રહેશો.
તારા ભાભી તારા મમ્મીને કાઢી મૂકશે ત્યારે તને કેવું લાગી આવશે?
એમાં એવું છે ને કે મારા ઘરે તો ખાલી મારો ભાઈ એક જ છે, એટલે કાઢી મૂકવાનો કોઈ સવાલ જ નહીં આવે. પણ મારા પનારે તો તમે પડ્યા છો કે નહીં? હમ?
તે મારા એક જ દીકરો છે, કઈ બીજો નથી, તો હું બીજા દીકરાની ઘરે વહી જાઉં.
તો હું શું કરું? અરે તો ના જવાય. કોણ કહે છે કે બીજા દીકરાના ઘરે જાઓ? હા, વૃદ્ધાશ્રમ શું કામ બનાવવામાં આવે છે? આ રોડ રસ્તા એટલે તો બનાવ્યા છે કે તમે ત્યાં બેસીને ભીખ માંગી શકો, પોતાનું ઘર ચલાવી શકો.
બસ હવે ઈ જ બાકી રહી ગયું છે કે કોઈ ખાવાનું આપો, ભીખ માંગી દઈએ અમે.
તો એ જ કરાય ને. હું તો કહું છું તમને કે એ કરો. અને જો તમે છે ને આ ઘરમાંથી જતા રહેશો ને એટલે હું અને તમારો દીકરો બહુ શાંતિથી રહેશું. તો તમને તમારા દીકરાની ખુશી નથી જોતી?
બસ હવે ઈ જ કરું, કટોરો લઈને બેસી જાઉં કે મને કોઈ ખાવા આપો, મારા દીકરાએ મને કાઢી મૂકી એમ.
તમારા દિવસો તો એવા જ આવશે, એવા દિવસો હું લાવીને રહીશ.
હે ભગવાન, હું થાવા બેઠું આ ઘરનું એ કઈ ખબર નથી પડતી મને.